તો નમસ્કાર મિત્રો, સવાર સવારમાં ચા પી અને પાછા ખેતરમાં આવી ગયા છે. જો મિત્રો, રાતે પણ અહીંયા જ ઊંઘીએ છીએ. જો મિત્રો, રાતે અહીંયા જ ઊંઘીએ છીએ અને ઘરે ગયા હતા, ચા પીને પાછા ખેતરમાં આવી ગયા. જો મિત્રો, આપણા ખેતરનો નજારો, અંદર અલગ અલગ પાક બધો વાવેલો છે. ધાણા વાવેલો છે, મેથી વાવેલું છે, ફુલાવર વાવેલું છે, આવું અલગ અલગ બધું પાક વાવેલો છે. અને મિત્રો જુઓ, અહીંયા દેતવા પણ સળગાવી દીધો છે તાપવા માટે. 2 દિવસથી બહુ ઠંડી પડે છે મિત્રો, એટલે સંભાળ રાખવી બહુ જ સારી. જો મિત્રો, બધું સેફટી જ હોય છે, લાકડા અને બધું સેફટી રાખીએ જ છે આપણે. હવે હવેલી પર વધારે ઠંડી લાગે તો અહીંયા દેતવા સળગાઈ અને તાપવાનું. જો મિત્રો, એક વખત પાછો આપણા ખેતરનો નજારો બતાવી દઉં. જો અંદર અલગ અલગ પાક બધો વાવેલો છે મિત્રો. તો ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ.